રેડી. અને આ બધાને હરખ જો જવાનો. હિરવા જાય છે જુનાગઢ અને અમે હું લઈ જાઉં ને?
આ કાનો લઈ જાય.
હાથી હું જ લઈ જાઉં. હાલો.
પછી છેલ્લે ખબર પડે કોણ કીને લઈ જાય.
બસ 18 થી 19 જણા થઈ ગયા અને કલી નથી, મને ખબર જ હતી.
એ કરે જો ન્યા
ના, એવું નથી ગોવિંદભાઈ, એને એવું કીધું કે હે ને તારું જ હું બધાય નામ રાખી.
યો.
અને અહીંયા રેસ લગાવે છે આગળ પાછળ, અને હમણાં જોજો એ કારે બધાય.
સાઈડ જ નહીં આપે.
તો ફાઇનલી અમે આગળ નીકળી ગયા.
સીએનજી હોય તો ક્યાં હોવા ભૈયા?
સારું તમને હદી જાય.
તું બિન નો ખાઈ હકી?
હા, હું મારે
તું બિન નો ખાઈ હકી? બંસી પૈસા દે તો ખાઈ હકી? એની બધું બુક કરાવ્યું. બંસી ભાનાબેન, ભાનાબેન હે ને બહુ બીવે, એટલે ને એ આ બાજુ નથી આવતી. Welcome back to my Bansi family vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ, અમે બધા થઈ ગયા છે રેડી અને આ બધાને હરખ જો જવાનો. હિરવા જાય છે જુનાગઢ અને મંતવ્ય પણ જાય છે. ક્યાં જાય ખબર નથી, હવે જોઈએ આગળ જાય. નહીં નહીં કેવું તારે. હાલો મમ્મી કાકે આવવું હોય તો લે. કાલ નો કેતો તો હું તો કે હાલો જાય, હાલો. હા, હોઈ જાવ. તો ભાઈ, અમે લોકો અત્યારે જઈએ છીએ બહાર 2 દિવસ માટે. તો ક્યાં જઈએ હવે જોઈએ આ બધા. અને હજી જણા આવે છે, 15 જણા હજી આવે છે.
ઈ ખબર પડશે.
ત્યાં ખબર પડશે. ચાલો તો ફટાફટ જઈએ અને સામાન જાજો છે.
બે.
અમે બધા નીકળી ગયા અને કેશોદ પહોંચવા આવી ગયા, કેશોદ.
કેહોદ. કેહોદ બોલ.
તો ચાલો ભાઈ, હમણાં બધા આવે એટલે મળી. અને આ ચશ્મા આપણે જે એકચ્યુઅલી કોકને બૂચ માર્યા એ છે.
એ કહી દઉં કે છે ચશ્મા.
કીના છે?
માયરાના પપ્પાના.
હે વાહ, અરે બધું યાદ હોય અમારા ભાઈને. તો હમણાં ભાઈ ટૂંક સમયમાં બધા આવી જાય અને પછી જોઈએ ક્યાં જઈએ. અને સામાન થઈ ગયો છે પેક, કે ને હીરુ?
હા.
અને હીરુવાને અહીંથી જવાનું છે સીધું હોસ્ટેલમાં. કાંઈ હીરુ? હા હા, રડો નથી આવતું એમ ને?
હા. ના.
ચાલો તો હમણાં બધાને મળી.
હોય.
પણ એ વોર્ડ નંબર ઉપર હોય એ પ્રમાણે હોય ને.
કીધું તું કે અમારા ગામમાં ગોતે, બીજા ગામમાં ગોતે ખબર? હા હા, એટલા ગોતવા પડે સભ્યો.
બધા વોર્ડમાંથી એક એક સભ્ય હોય.
તો ભાઈ, અમે આવી ગયા ગોવિંદની ઓફિસે અને ભાનાબેન મજામાં? મજામાં બધા જો આવી ગયા ભાઈ. અને અત્યારે અમારે જવાનું છે. ક્યાં જવું ફુવા?
કાનો અમને બધાને લઈ જાય.
હે? અમે હું લઈ જાઉં ને?
આ કાનો લઈ જાય.
હાથી હું જ લઈ જાઉં. હાલો
હું કીધું.
પછી છેલ્લે ખબર પડે કોણ કીને લઈ જાય.
બસ તો પછી હું તને ખબર જ છે,
અટાણે અમે એમ કહીએ કાનો લઈ જઈએ.
ફુવા હોય ને આપણાથી કઈ બોલાય જ નહીં ગોવિંદ, અને આપણે આગળ હાલવા જ ન દઈએ.
તમારે થોડુંક એનું ખવાય, ફુવાનું ખવાય, તમારે ફુવાનું ખવાય
હા, એ તો હું કહું ના રે,
અમારે તો ફુવા છે,
અમારે તો ફુવા છે.
ફુવાનું તો ખવાય.
ના ના ના, તમારે ન ખવાય, ફૂઈનું ખવાય.
હા હા, અમે ઝીણકા છે ને એટલે ઝીણકા છે.
ફાઈનો ન ખાય, ભૂવા ખવાય. ફાઈનો ખવાય, ફાઈનો ખવાય ને ખવાય. મોટી બેન હોય ને તો ન ખવાય, ફાઈ છે.
હા, રેડી.
તમે ખાવ સારું, તમને હદી જાય.
તું બિન નો ખાઈ હકી?
હા, હું મારે
તું બિન નો ખાઈ હકી? બંસી પૈસા દે તો ખાઈ હકી? એની બધું બુક કરાવ્યું, એની જ કરાવ્યું.
એની નથી કરાવી.
મેં મારો ક્યાંય ફાળો જ નથી, મને ખબર જ હતી.
તી કરાવ્યું.
ના, એવું નથી ગોવિંદભાઈ, એની એવું કીધું કે હે ને તારું જ હું બધાય નામ રાખી.
જો ન્યારે.
યો
હા
કઈ નહીં.
તો કાકાના ગોવિંદ ના બંસી છે ને મારા વસે
તું પેલા છે ને
હા, કઈ કઈ
તારું
1 1 2 3 4 5,
કઈ નહીં.
એ શિવા.
તું મને 7,500 રૂપિયા આપી દે, પછી બીજો બધા હિસાબ કરાવી લે. ફુવા, હા ફુવા, તો તું મને 7,500 રૂપિયા, તમે 5 જણા આવ્યા, તું મને 7,500 રૂપિયા આપી દે, બીજો બધો હિસાબ હું કરાવી
હે?
ના રે ના કીવાના, પણ 7,500 એ કીવાના.
દે. તો અમારે કઈ આપવાનું નથી થતું.
અટાણે 65 65 રૂપિયાનું તો આપી ગયો.
તો ભાઈ ઓલા લોકો છે આગળની ગાડીમાં, બધા છોકરાઓ છે અને અહીંયા રેસ લગાવે છે આગળ પાછળ. અને હમણાં જોજો એ કારે બધા સાઈડ જ નથી.
સાઈડ જ નહીં આપે મને, જોવું
અને અહીંયા જોવે હે.
સાઈડ નહીં આપે.
અને ઇનોવા છે,
અને એ ઇનોવા છે ને, આપણી પાસે 20 છે, એટલે ઇનોવા નો જ પહોંચે,
એ ડીઝલ ગાડી હે. આ ગેસ વાળી હે, સીએનજી, એટલે લગભગ તો નહીં પૂગે.
નો જ પહોંચે ને. એ બાપા ગોવિંદ ખબર જ છે, એટલે અહીંથી કરીને પિન મારે આપણી.
અને નીકળી ગયા અમે. અને અહીંયા બધા છે અમે પાછ
તો જંગલ એવું દેખાય એટલે તમને અંદાજ તો આવી જતા ક્યાં જતા હોય.
જૂનું ને જાણીતું.
યસ,
હોવા છે.
અને હવે ઓલા લોકોને હમણાં આગળ થાય એટલે જો એમાં એક મસ્ત ઓલાનું શું નામ છે, શિવ, શિવાંશી, બહુ નટખટ છે એટલે ઈ મસ્ત કરે.
શિવ શિવાન શિવાન.
હવે જોઈએ હમણાં.
કાના આગળ લ્યો, કાના મામા.
નો થાય આપણે.
કાના મામા
મયુર, આ સાઈડ થી ન થાય,
કાના મામા આબરૂ ઉપર વાત છે.
અરે પણ એ હું આમાં લિયોર ઉપર ચડી જાઉં, એ
કાના મામા ચશ્મા મૂકી દો, ચશ્મા નથી સારા લાગતા.
ચશ્મા મૂકી દે.
ચશ્માની વાત નથી, હું લિયોર ઉપર ચડી જાઉં તો ઈ ઇનોવા છે, કોઈ વાતે ન પુગાય ના.
નથી સારા લાગતા. ઇનોવા હોય તો હું થઈ ગયું, લઈ
એમાં શું થઈ ગયું?
બાબો એક જ મિનિટ, નહીં નહીં, હું હે ને એક કામ કરું, હું હે
લેવાની હોય.
નહીં, આપણે કઈ કામ નથી કરવું.
ને,
નહીં નહીં
નહીં, કામ તો કરવું જ પડે.
નહીં નહીં, મારી વાત સાંભળો.
નહીં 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 નહીં.
મયુર પીઠી આવે ગાડી આગળ હોય છે.
હા,
નહીં, હવે હે ને મેં ગાડી પેટ્રોલમાં લઈ લીધી.
હા, મયુર પીઠી આવે ગાડી
રેડી?
હીરા હાટું પેટ્રોલ માં લઈ લીધી માણસો.
આગળ ગઈ. આ તો બિલ ભલે આવતું.
મયુર, મયુર, આપણે એવું નથી કરવું, જરાય નથી કરવું.
નહીં નહીં, અરે આ તો બાકા ચીકી બોલા દે મયુરભાઈ.
નો પુગાય મને ખબર છે, એ ત્યારે જ ઓલું કરે, એટલે એને નો પુગી. ગોવિંદ કાચમાંથી બધું જ જોઈ, એટલે હે ને એને કોઈ વાત નહીં પૂગે ને. દીવાઈ દિયા એમ કરી મારી પાસે ચશ્મા લઈ લીધા.
હા, વાહ દિયા વાહ. તો જોઈએ હવે આ રેસમાં આપણે રેસ નથી લગાવી.
હા, ગોવિંદ બહુ મસ્ત ગાડી છે ઇનોવા.
કોઈને જાનમાં ભાડે કહેવાની હોય તો કોન્ટેક્ટ કરજો, યાદવ ટ્રાવેલ્સ કેશોદ.
યસ, 100%. અને એની પાસે 5 ગાડી છે હમણાં હાલમાં. નહીં પુગાય ને
મયુર, હવે ખોટું આપણે પેટ્રોલ ને તારવું.
છતાં બે માણસ પોતાનું ભેગું કરે યો. હા, મયુર પીઠિયા આવે ગાડી આગળ જાવી જોઈએ. મયુર પીઠિયા ઉપર વાત છે હવે.
નો જાય. એને એક પ્રકારની ઊંચી એટલી ગાડી આવે ને, આ ગાડી બિસાડી દબાઈ જાય આપડી.
દિયાની ગાડી છે, નો પકડાય ભાઈ.
કાંઈ નહીં માં.
દિયા બાપા દીકરો હોય હો આલે પકડાય નથી. પકડાવ તમે.
બહુ ભોળા માણસ.
જો કે હું ને દિયા ને બધા એક કેટેગરીમાં આવી કા દિયા?
હા હો.
વાયડા માણસ.
હું ને ભાણાબેન હોય પછી અમારે તમારે ગમે એટલી કેટેગરી હોય નહીં.
હા.
આમ હાલો ગાડી આગળ થતી નથી.
હા, પેટ્રોલમાં લઈ લીધી તો.
દિયા, ટૂંક સમયમાં બધું આવશે અને બહુ મજા આવશે જ્યારે હું તને કહીશ, ઓકે?
હું આગળ
ત્યારે આવે ત્યારે કેજો, આવે ત્યારે કેજો.
ટેમ્પો લેવા.
ટેમ્પો.
ટેમ્પો નહીં, રિક્ષા લઈશ, રિક્ષા.
તો ચાલો ભાઈ, હવે કોણ પેલા પહોંચે જોઈએ.
બધે
અને ઓલો છોટું ને એકવાર જોવો, આમાં મામા એવું મસ્ત કરે.
દિનેશભાઈ નો છોકરો હે, કલાકાર છે બહુ મોટો.
તમે મોટા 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 ભેગો જ બે
હા, જેંગા ભેગો બેહે નહીં.
રુદ્ર કોઈ ભેગો ન બે, મોટા ભેગો જ બે.
તો પછી હવે મયુરીમાં લાઈટો કા કરો? એ ઈ એવું લડતા જાય બધા. આવો, એવું નથી કરવું હો મયુરી. એમને ઈમાં બધા ઉલરતા, એક તો ભૈરી આખી.
મારી મમ્મી તો બ્રેક વગર ધીમે આખો ધીમે આખો કરતી. એટલે ગાડી જો ઊંચે નીચે થાય.
બહુ ઉલારતા.
બહુ ઓલારે ને એટલા જણા હે. અરે.
હાલો હવે, હાલો રેસ.
કેમ ભાગે ન મૂકવા દીધા ને મને ખબર
હવે સોંગ સાંભળ.
અમારી ગાડી
ઉભો વિડીયો લઈ લે.
તો ફાઇનલી અમે આગળ નીકળી ગયા.
સીએનજી હોય તો ક્યાં હોવા ભૈયા? હો દિયા, ઠીક હે ના?
ચશ્મા પહેર્યા ને એટલે આગળ થઈ ગયા.
થઈ ગયું.
પેટમાં કંઈક થવા માંડ્યું.
હવે આપણે નથી સાઈડ કાપી, એક જ વાર કાપી દે.
અહીં આગળ થવા દો.
એ હમણાં ઓટોમેટિક આવે.
ઓલા શિવાંશ તો કેવું થઈ ગયું હશે ગોવિંદ બાપુ હાકો ને એમ એમ કરતો હશે.
અરે અરે.
મારી મમ્મી થાપ.
એ તો કોઈને લગભગ ઝાપટું નો મારે.
એ ટી-શર્ટ છે ને જોઈ છે ને પકડાતો હશે.
હવે કે
આવે જ છે.
હમણાં જોજો, એ છોકરાઓના એક્સપ્રેશન જોજો, હમણાં અહીંથી નીકળશે ઈ.
આપણે જેવું હવે આપણે એવું કરીએ ને, આપણી પાસે આવે તો ફૂલ લીવર દઈ દેવા.
હે બધા ઉતરા. ફુવાન તો અહીંયા જાણીતું મળી ગયું કોક. હું ના બધા હુકામ ઉતરાય નથી ખબર, હુકામ ઉતરાય છે.
હાલો ઉતરી તો
હાલો, અમે અહીંયા બધા ચા પીવાના, બધાને અત્યારે ટાઈમ થઈ ગયો એટલે ચા પીવા બેઠા. પેલા બધા કોણ કોણ આવ્યું પેલા મળાવું બધાને. જય શ્રી કૃષ્ણ. હાલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મજામાં? ચા વિના નહીં હાલે કા? તો અહીંયા બધા ચા પીવા બેઠા અને આ છોકરાઓના હિંચકા છે એટલે હિંચકામાં બેસી ગયા. આ બધા અહીંયા બેઠા. 3:30. અહીંયા સસલા છે, સસલા. અહીંયા પુલ તો છે.
અમે સાસણ પહોંચવા આવ્યા અને ચા પીવા ઊભા રહી ગયા. પાનાબીન ચા પીવા, પાનાબીન વાહ. અને આમાં ફુવાઈ તો લઈ લીધી. ફુવા લીધી ને ચા કેમ છે? એમ ને જો ભાઈ બધા બેસી ગયા. તમારે કોઈ નથી પીવી? વાહ, હા હારી અહીં. અને અમે ભાઈ પહોંચી ગયા દેવ ફાર્મમાં ફાઇનલી, અને જોરદાર મજા આવે એવો. તો ભાઈ ફાઇનલી અમે પહોંચી ગયા અને આ છે ભાઈ ગોવિંદની ગાડી અને આ છે અમારો હોલ અને ત્યાં 20 બેડ છે.
અહીંયા આવીને સીધે સીધો થઈ ગયો નાસ્તો ચાલુ. હાય મંતુ, હાય. હવે બસ કરો બસ. તો બધા નાસ્તો કરે અને પછી પાછા નાવા જશે. ને અહીંયા બસ બધા હવે ફોટા પાડે અને હવે નાવાનું અત્યારે થોડાક નાઈ લઈએ, પાછું કાલે.
20 બેડ છે અને એસી વાળો છે એટલે કંઈ વાંધો ન થવાનો. અને અમે 18થી 19 જણા થઈ ગયા અને કલીનો હજી નક્કી નથી આવવાનો. તો ચાલો બધા નાવા વયા ગયા એટલે ફટાફટ જઈએ અને નાહીએ અને સાંજે છે ધમાલ. તો ચાલો આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ અને નવા વિડીયો સાથે આપણે હમણાં ચાલુ કરીએ. તો ચાલો મળીએ હમણાં બધાને, પછી વિડીયો કરીએ એન્ડ. આ લોકો નાય છે અને જો બધીને મળીએ તો જાઓ. ઓય મજામાં? તો ભાઈ બધા અહીં છે. બંસી ભાનાબેન, ભાનાબેન હે ને બહુ બીવે એટલે એને આ બાજુ નથી આવતી. તો ચાલો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ અને આપણી ચેનલને લાઈક.